કેવી બનાવે છે? સાદી? કેમ ફેન્સી નહીં બનાવી? બનાવી દઈએ.
અરે ગોજા, શું લાવે છે તું?
અલા બુરખો છે, તારે શું છે?
આવું કેવું એમ કેવું?
આ બહારથી લાવ્યું હમણાં, તને તઈ ગયેલો ને લાદુભાઈ, તઈ આવે જ ચાલે આ તો.
ગોજા, બુરખો ધોઈ લો એમ કહું છું.
અલ્યા બહારનો છે, ધોયેલો છે, તારે શું છે?
બહુ ગંધાય છે.
શું ગંધાય છે? અંતર છે તો ભાઈ મોય ખબર છે?
ધીમેથી ગોગળો ના દબાયા. બે છોકરા છે, ખબર છે ને તને?
અલા સ્પ્રિંગ છે લા તો છે ને, તારે બાલ બી પણ ના પડે ઉપર. પાણી લાવ લા, લાવ પીને.
કઈથી લાવ્યું છે આવું?
અલા બધું બહારનું જ છે.
બહારનું ના કોમ લાગે ગોજા,
તારે કઈનું જોઈએ છે? તારે ગુજરાતમાં હમણાં આ નવી કંપનીનું આવી છે.
આપણે ગુજરાતનું જોઈએ. એટલે યાર, તું મારા દાઢીની
શું દાઢી હમણાં તું જોતો કરો કેવી દાઢી બને છે.
શોખ વાગશે તો
અલ્યા ના વાગે, આ બધું હોરીને લઈ લેશે.
કરું છે તું.
હા હોરીને લઈ લેશે બરોબર.
મારે ઓને કોને બનાવી છે દાઢી?
અલા એને હમણાં શીખે છે હોવે, એટલે કે પતરી બતરી વાગી જાય ને અંદર.
એવું છે એમ?
ઓમાં કેટલી પતરીઓ નાખેલી છે ખબર છે ને? કેવડું છે, કેટલી હશે પતરીઓ?
દેખાતી નથી મને.
આ તો ના જ દેખાય ને, તું જોયો જ નથી આવો પાસણો.
તારીખ ના, મેં નહીં જોયો.
હા એટલે તને ના ખબર હોય. ચાલ અરે અમારે જેવા કોઈ તો ભાઈ તને મળી જ નહીં.
તમારી આ ગોજોની વાત જ ના હોય.
ગાયન આપણે ટેપ ચાલુ કરો બેટા, આટલા જરા દાઢી બનાવી દો.
હા એ હા. જણા જણા ઘૂઘરા વાગતા હતા, બાપો આવતો હતો. જણા જણા ઘૂઘરા વાગતા.
મૂળ ધોવાનું છે?
નહીં જોયું, ઠંડી લાગે છે.
અરે ધોવું પડે કે ગાનાણી ના લડે મને. હું કાલે પાછો આવે તો મને કહેશે કે એવી કેવી તમે દાઢી બનાવી આવેલી. ધોઈ તો નાખીએ ને થોડું.
આવડે ભાઈ, આવડે.